શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા में વાર્તા ક્રમાંક 10वो બાયલા કોઠારી जी को जो कल અધૂરો હતો સો यहाँ तक आयो હતો। जो कोई ने श्री गोसाई जी के ऊपर લાંછન लगाई के ફરિયાદ કરી હતી, जो श्री गोसाई जी राजनगर में कोठारी की बहन सो मिली के रहत है और वह फकीर बड़ो महापुरुष कहावत है। આ લાંછન શ્રી ગુસાઈજી પર આવ્યું છે, પણ આપણે સ્વરૂપ જ્ઞાન જો કરવા જઈએ તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે, શ્રી કૃષ્ણચંદ્ર છે. અને પૂર્ણ પુરુષોત્તમ થઈ અને આપ જે કંઈ પણ કરે, કર્મ કરે છે એ લૌકિક દ્રષ્ટિએ લાંછન રૂપ દેખાય, પરંતુ અલૌકિક દ્રષ્ટિએ આ લીલાના સંબંધો હોઈ શકે. આ વિષયમાં વધારે પ્રકાશ તો નથી પાડ્યો, પણ આ પહેલાં એક પ્રસંગ આવશે આ પાછળ, જે ગંગાબાઈ ક્ષત્રિ કે ક્ષત્રાણી પ્રગટ્યા એ શ્રી ગુસાઈજીથી પ્રગટ્યા છે. પણ એ કોઈ ક્ષત્રાણી જે છે જેમણે ગુસાઈજીને વિનંતી કરી હતી કે મને આ સુખ આપો, તો આ સુખ આપવું એ શ્રી ગુસાઈજીને ભૂતલ ઉપર દ્વિજતનમાં છે એટલે મંજૂર નહોતું. મંજૂર ન હોવું એ મર્યાદા છે, પણ આપનું પૂર્ણ પુરુષોત્તમપણું એ તો સ્વયં સિદ્ધ છે, એને પ્રાપ્ત કરવાનું નથી. આપ તો પૂર્ણ પુરુષોત્તમ જ છો. અને શ્રી હરિરાયજીએ પણ એક સતરાણી જે લીલામાં નંદાલયમાં જે ઠાકોરજીને જોઈ અને જે એને આ ભાવ થતો અને એ સ્વભાવ એનો અહીંયા પ્રગટ થયો, એવો ભાવ પ્રકાશ પણ શ્રી હરિરાયજીએ કર્યો હતો. અને ત્યારે શ્રી ગુસાઈજીએ પણ આ જ વાત કરી હતી કે તું મારી પર જીદ ના કરીશ, એવું નહીં કરી શકું. ત્યારે ક્ષત્રાણીએ આપને આપના પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપનું ની કાની આપીને કહ્યું કે હવે આપ અંતરની મારી વ્યથા જો દૂર નહીં કરો તો આપ પૂર્ણ પુરુષોત્તમ છો એ કેવી રીતે કહેવાય? અને હવે આપની પર છોડું છું, આપ કરો કે ન કરો, મારો મનોરથ પૂરો. એમ કરીને એ આવું બોલી અને ચૂપ થઈ ગઈ હતી. પછી શ્રી ગુસાઈજીએ કહ્યું હતું, કારણ કે એક પૂર્ણ પુરુષોત્તમ જ એવા છે કે જે કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સર્વ સામર્થ્યયુક્ત છે, બધા નહીં. એટલે તો શ્રી હરિરાયજી મહાપ્રભુજીએ સાખીમાં સ્પષ્ટ કર્યું છે કે શ્રી વલ્લભ કલ્પદ્રુમ ફળ્યો ફલ લાગ્યો વિઠ્ઠલેશ, શાખા સબ બાલક ભય તાકો પાર ન પાવત શેષ. એટલે આપે તો આપનું જે પૂર્ણ પુરુષોત્તમપણું છે એ સિદ્ધ કરી અને વચન આપ્યું કે હું મારી મર્યાદા પણ પાળીશ, કારણ કે આ દ્વિજકુલમાં હું પ્રગટ થયો છું, આચાર્યના પદે છું, એટલે આ હું મર્યાદા પણ પાળીશ અને હું જરૂરથી તને સુખ પણ આપીશ, પણ અન્ય રીતે. અને પછી ખરેખર જ એક ક્ષત્રાણી એના ઘરે હતી, રાત્રિનો સમય હતો, એનું ચિંતન મનન તો આ જ હતું. એટલે શ્રી ગુસાઈ એક વખત ગુસાઈજીના શયન કક્ષમાં સુઈ સંતાઈ ગઈ હતી અગાઉથી જ જઈને, કારણ કે સેવિકા તો થઈ ગઈ હતી એટલે અવર જવર એની હતી જ. અને આપના શયન કક્ષમાં શ્રી ગોકુલમાં જે આપનું શયન આવાસ હતું એના શયન કક્ષમાં સંતાઈ ગઈ હતી. અને શ્રી ગુસાઈજીએ કહ્યું કે આ તો નહીં જ બને, તું ચલ જા અહીંથી ભાગ, બહુ સારું નહીં થાય પછી જીત કરીશ તો ચલ જા. એમ કરી કરીને આપે ખૂબ એને વાળી હતી. પરંતુ છેવટે આ જીદ અને આવું કયું વચન અને કાની આટલી મોટી આપી દીધી, એટલે આપે કહ્યું કે જરૂર તારો મનોરથ પૂરો થશે, આપ બોલે એટલે થાય. અને જ્યાં એ એના ઘરે ગઈ અને સમય થયો અને જ્યાં રાત્રે એને એવું લાગ્યું કે અત્યારે મારી સાથે જ છે, અને એ પછી ગર્ભ જે રહ્યો એ જ ગંગાબાઈ ક્ષત્રાણી, જે શ્રી ગુસાઈજીની ઔરસ પુત્રી કહેવાય છે. જેમ ઋષિમુનિઓ દાન કરે એ તો પણ ઋષિમુનિઓથી જે રાજાઓને કન્યા ના હોય, પુત્ર ના હોય અને જે થાય તો એ ઔરસ કહેવાય, પણ એમાં તો એ ભોગવે, પણ અહીંયા તો આવી રીતે. અને છેવટે એ ગંગાબાઈ ક્ષત્રાણીનું ચરિત્ર એટલું સુંદર છે કે જે વ્રજનો ત્યાગ કરી અને નાના સરખા ગાડામાં બેસી, બળદ ગાડામાં, અને જ્યારે આપ મેવાડ તરફ ચાલ્યા ત્યારે આગળ જ ગાડામાં એમને રાખવા એવું ગોવર્ધનનાથજી આજ્ઞા કરી હતી. હું વાત કરીશ તો ક્ષત્રાણી સાથે જ કરીશ, કારણ કે શ્રી ગુસાઈજી આજ્ઞા કરી હતી કે હવે આપ કોઈને સાથે જતા આવતા નહીં, કોઈની સાથે વાત કરતા નહીં, સર્વોદ્ધારક સ્વરૂપમાંથી ભક્તોદ્ધારક સ્વરૂપ તરીકે પ્રગટ થતા નહીં, આવી બધી આજ્ઞા કરી હતી. પણ આ એક જ ગંગાબાઈ ક્ષત્રાણી અને એક શ્રી ગોકુલનાથજી, આ બે જ સાથે પછી શ્રી ગુસાઈજી વાત કરી છે, અન્યથા નહીં. આવું શ્રી ગંગાબાઈ ક્ષત્રાણીનું સુંદર ચરિત્ર છે, એમના એ પણ આવશે 252માં. તો તબ હવે જે લાંછન આવ્યું, પછી જે ત્યાંથી બાજ બહાદુર નામનો જે એમનો મોકલેલો આવ્યો અને એમણે ગુસાઈજીને વાત કરી કંઈક એની ભાષામાં, તો ગુસાઈજી એમની જ ભાષામાં જવાબ આપ્યો અને એ જવાબ આપતા આપતા ઈશ્વરતા આપે પ્રગટ કરી દીધી કે હું ઈશ્વર છું એમ. આ તો લૌકિક જીવ, દૈવી જીવ નથી, પણ છતાંય આ પ્રગટ કરી દીધું એટલા માટે કે આ જીવ એ ભલે લૌકિક દૈવી નથી, પરંતુ પરોપકારી જીવ છે, એને શુદ્ધ જીવ છે, નિર્મળ જીવ છે, કારણ કે એને બીજાની ચિંતા છે, પોતાની નથી. એટલે એની પર જલ્દી ઠાકોરજી પ્રસન્ન થાય, એટલે ગુસાઈજી પ્રસન્ન થયા. અને તેથી આવું જણાવી દીધું વાત વાતમાં કે ભાઈ, તું મારી પર કોઈ સંદેહ ના કરીશ, હું તો મારું સ્વરૂપ તો આ છે. तब तो बाज बहादुर ने अपने मन में जानी जो ये तो साक्षात ईश्वर है, तासो ये बांवरे लोग मोको લડાયો ચાહત હૈ. મને લડાવવા માટે જ કોઈ આવી ચુગલી કરાવડાવી છે. સો જા દિન બાજ બહાદુર શ્રી ગુસાઈજી પાસ આયો હતો, તબ બરખા કે દિન હતે, પરી વા દેશ મેં મેહ ન બરસતો હતો, તાતે લોગ સગરે બિલબિલાય રહે હતે. હા, હવે આ એક વાત વચ્ચે ચૂકી ગયો. એટલે શ્રી ગુસાઈજી દ્વિજ તનમાં છે એટલા માટે થઈને આપ એક મર્યાદા રાખે છે અને અહીંયા એ પુરુષોત્તમપણાનો જે અધિકાર છે એનો ઉપયોગ નથી કરતા, કેમ કે આ એક આચાર્ય પદ છે એટલા માટે. બાકી આપના માટે કશું અસાધારણ નથી, બધું સાધારણ છે. આપ તો સર્વ સામર્થ્યયુક્ત છે અને એ તો કેટલા પ્રસંગો છે, એનો કોઈ પાર નથી, એવા છે આપ. જ્યારે ઠાકોરજી તરીકે આપ હતા શ્રી ગુસાઈજી, ત્યારે પણ આપ આ મર્યાદા જાળવતા હતા. આવી રીતે હમણાં જ શિક્ષાપત્રમાં શ્રી હરિરાયજીએ પહેલાં કે બીજા શિક્ષાપત્રમાં કહ્યું અને શ્રી ગોપેશ્વરજી પ્રભુએ એનો ભાવ પ્રગટ કર્યો વિવેચન દ્વારા. એમાં કહ્યું કે ઠાકોરજી જાણતા કે જે ગોપીજનોને અમારા માટે ભાવ છે, અમારાથી સુખ જોઈએ છે, પરંતુ એ ગોપીજનો સંકોચમાં પડી જાય છે, શરમમાં પડી જાય છે, અને જ્યારે નિકુંજમાં અમે આ મનોરથ સર્વ ગોપીજનોનો, બીજી અન્ય ગોપીજનોનો પૂરો કરવા માટે અમે કરી રહ્યા હોઈએ છીએ, ત્યારે એ આવી શકતી નથી. અને એને એમ થાય કે મારાથી જવાય આવી રીતે બગીચામાં, કારણ કે જમાનો એ સમય એવો હતો કે સ્ત્રીઓથી એવી રીતે એકાંતમાં ના જવાય. એ લાજ, લોકલાજ છોડવી એક એટલી અસાધારણ વસ્તુ છે એ આના પરથી સમજાય છે. બધી ગોપીજનો લોકલાજ નથી છોડી શકતી, તો જે ન છોડી શકે ને અને છતાંય ચિંતન મનન કરે કે અમને સુખ તો મળશે જ નહીં, તો શ્રી હરિરાયજીના એ પત્રમાં વિવેચનમાં શ્રી ગોપેશ્વરજી પ્રભુએ કહ્યું હતું કે એ વખતે તો પ્રભુ જે વિરુદ્ધ ધર્માશ્રયથી લીલા કરતા એટલે નાના હતા, પરંતુ નાનપણમાં જ આપે આ લીલા શરૂ કરી દીધેલી. એટલે જ્યારે એ રસ આપવાનો સમય થાય ત્યારે આપ કિશોર થઈ જતા, તરુણ થઈ જતા. પછી વળી પાછા આપ જ્યાં જે સ્વરૂપ છે આપનું નાનું 2-5 વર્ષનું એ પાછું કરી લેતા. જે માખણ ચોરી શરૂ કરીને એ વખતની વયની વાત કરું છું, એ વય કરી લેતા. ત્યારે આ પત્રમાં કહ્યું કે જેના ઘરે માખણ ચોરી કરવા ઠાકોરજી જતા બાળક થઈને, એ વખતે એના ઘરમાં જાય, કેમ કે એ નથી જઈ શકતી બહાર, તો આપ તો પૂર્ણ પુરુષોત્તમનો જો ભાવ જ એ હોય કે જે ક્યાંય કોઈ કશું પણ ના કરી શકે, એટલે કે નિસ્સાધન હોય તો સાધનની પણ જરૂર નહીં, આપ સ્વયં જ બધું સિદ્ધ કરી દે. એટલે આપ એના ઘરમાં જાય ત્યારે આજુબાજુના પડોશીઓ જુએ કે આ તો બાળક છે અને તોફાન કરવા જઈ રહ્યો છે, એમ કરીને આપ જતા. પણ અંદર ગયા પછી આપ વળી પાછું પેલું તરુણ સ્વરૂપ પ્રગટ કરી અને આપ એના મનોરથ પૂરા કરી અને પછી જ્યારે આપ એને સંતુષ્ટ કરી અને પછી જ્યારે આપ બહાર આવતા તે વળી પાછા નાના થઈને આવતા. એટલે અંદર શ્રી ગોપેશ્વરજી પ્રભુએ ભાવ પ્રગટ કર્યો કે આજુબાજુના પડોશીઓને પણ એવી કોઈ શંકા જતી નહીં કે આ આવી રીતે ગયા ને આવી રીતે આવ્યા. આ મર્યાદા ત્યારે ઠાકોરજી રાખતા, જેથી કરીને એને પણ જીવવું ભારે ના પડી જાય. અને આવું તો કોઈ સમજી બી ના શકે કે આ તો નાના બાળક થઈને એવું તો ક્યાં કરવાના. એટલે એ દ્રષ્ટિ તો એ વખતે પણ હતી લોકોની, લાંછન લગાડવા માટે તૈયાર જ બેઠા હતા. પણ ત્યાં લીલામાં આપ ચતુરતાથી આપ સામર્થ્યનો પ્રભાવ પ્રકટ કરી અને આવી લીલા કરતા. પણ અહીંયા તો એ સંભવ ના હોય, આપ દ્વિજ તનમાં છો, એટલે ક્યારેક આવી કોઈ લીલા થઈ જાય. તબ બાજ બહાદુરને શ્રી ગુસાઈજી હવે શ્રી ગુસાઈજીની પાસે આવ્યો બાજ બહાદુર અને જાણી લીધું કે આ તો સાક્ષાત ઈશ્વર જ છે મારી સામે. હવે જ્યારે એકદમ જ ઈશ્વર પ્રગટ થઈ જાય ત્યારે શું માગવું એની આપણને સૂઝ પણ ના રહે. અને આની બાજ બહાદુરની સ્થિતિ પણ એવી જ થઈ ગઈ, એ કંઈ સમજી જ ના શક્યો કે હું તો આવ્યો તો અહીંયા કોઈ સાધારણ મનુષ્ય ખોટો સંબંધ રાખીને રહે છે આ ભૈલાની બહેન સાથે, ભૈલા કોઠારીની બહેન સાથે, એમ સમજીને આવેલો. કેમ આજકાલ નથી તથાકથિત ભગવદીઓ જે બહિર્મુખ થઈ ગયા છે, એ લોકો આજે પણ જાત જાતના ઓડિયો મૂકી અને વૈષ્ણવોના મનને, જો વૈષ્ણવ ભૂલથી પણ શ્રવણ કરી લે તો વિચલિત થઈ જાય, એનો ભાવ પણ જતો રહે વલ્લભ કુલથી. એટલે એ ભગવદીઓ એ પણ ભૂલી ગયા છે કે સ્વયં મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના 108 નામ શ્રી ગુસાઈજીએ પ્રગટ કર્યા છે અને એ શ્રી ગુસાઈજીએ 64મા નામમાં આપે જ કહ્યું છે કે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ તો સ્વવંશ સ્થાપિત સ્વ મહાત્મ્ય એમ કરીને જે નામ છે એમાં મહાપ્રભુજી વલ્લભાચાર્યજી જ આપનો અંશ સ્થાપ્યો છે આપના વંશમાં. એટલે એ મહાપ્રભુજી અંદર બિરાજમાન જ છે. અને પછી પણ જો દ્રોહ શરૂ થઈ જાય કે અવિવેકપૂર્ણ વચન શરૂ થઈ જાય તો એની બહિર્મુખતા જાણવી, એનાથી કંઈ ફરક ના પડે. જેમ કે ગોવિંદદાસ ભલ્લાને જે સ્થિતિ હતી કે જેમાં એ સવારે બ્રાહ્મ મુહૂર્તમાં વિશ્રામ ઘાટ જઈ જળ લાવી અને જળની સેવા કરતો, ઝારીજી વગેરે જળ એમાંથી ભરાતું અને અન્ય પણ સેવાનું, અને બે સમય વાસણ ખાસા કરતો ઠાકોરજીના ગોવર્ધનનાથજીના પર્વત ઉપર. પરંતુ એની પાસે દ્રવ્ય રહ્યું નહોતું એટલે એને અધિકાર હતો. દ્રવ્ય હોય એને અધિકાર નથી કાયમ માટે દેવદ્રવ્યનું લેવાનો, એ તો બાધક થાય, અંતરાય જેવું આવે. બાધકમાં બીજું કંઈ નહીં, અંતરાય જેવું આવે. પણ એની પાસે તો દ્રવ્ય નહોતું અને છતાં પણ એ ભિક્ષા માગવા જતો. પાછો આટલું બધું કરે, આ સવારનું આટલું વહેલા ઉઠીને સેવા કરવી, બે સમયના વાસણ પણ ખાસા કરવા, અને પછી એ પાછો ભિક્ષા માગવા જાય તળેટીના નીચેના ગામોમાં. અને એ લોટ લાવીને એમાં એવું લખ્યું છે હરિરાયજી, જે કાચી પાકી બાટી કરી નીચેથી જ ગોવર્ધનનાથજીના મંદિરની ઉપર ધજાને ધરાઈ મનોમન અને એ લેતો. એટલે બે કારણથી ગોવર્ધનનાથજી બહુ જ વ્યથિત થઈ ગયા હતા. એક તો એ કે આટલું સરસ સેવા કરે છે, આટલો વહેલા જઈને જળ પોતાની ખભા ઉપર લઈને આવવું, ગોવર્ધનથી કેટલું દૂર છે વિશ્રામ ઘાટ એ કે, અને પછી વાસણો આપણા ઘરમાં તો નાના નાના હોય, ગોવર્ધનનાથજીના વાસણો જે હોય રાજભોગના શયનભોગના એ તો કેટલા બધા મોટા હોય, એવા બધા આટલા બધા વાસણો પણ એ ખાસા કરતો, કેટલા સુંદર ભાવથી, એને ભાવથી નહીં, સુંદર ભાવથી નહીં, સુંદર રીતે સેવા કરતો. પણ એમના મનમાં એક ભાવ રહેતો કે આ બધાએ દેવદ્રવ્ય ખાઈ રહ્યા છે, હું દેવદ્રવ્ય નથી ખાતો, હું મારી રીતે ભિક્ષા માગું છું. પણ પ્રભુ એનું કષ્ટ સહન નહોતા કરી શકતા, કારણ કે એકલું કષ્ટ કર કર કરે પણ સામે જો ભળે નહીં કે સહજ ના થાય કે એને પણ સુખ ના મળતું હોય, કારણ કે બહુ કષ્ટ પડે એટલે સુખ ના મળે. તો આ જે યુગ છે એમાં તપસ્યાનો યુગ નથી, આ ભક્તિનો યુગ છે. જો હમણાં જ મેં કહ્યું હતું ને કે ગમે એટલો પાપી હોય છતાં પણ એ ભગવદ્ ધામની પ્રાપ્તિ કરી લે છે પુષ્ટિ માર્ગમાં. એ પણ એ વખતે એમ પણ કહ્યું હતું કે મર્યાદા માર્ગમાં પણ નારદ મુનિએ આ સંવાદ કર્યો છે એ ભૂલથી હું 15મો અધ્યાય બોલ્યો હતો, પણ એ 15મો શ્લોક છે. અને શ્રીમદ ભાગવતજીના શરૂઆતમાં જે મહાત્મ્યના 5 અધ્યાય છે, 6 અધ્યાય, એમાં બીજા અધ્યાયમાં 15મા શ્લોકમાં શ્રી નારદ મુનિએ ભક્તિદેવીને આ વચન કહ્યા હતા કે ભક્તિદેવીને કહ્યું હતું કે ભક્તિ તો એવી વસ્તુ છે કે એ જીવ પછી ભક્તિ કરતો હોય તો એ ગમે એટલા પાપ પણ કર્યા હશે તો પણ એ ભગવાનની ધામની પ્રાપ્તિ કરી લેશે. ત્યાં તો સાયુજ્ય સુધીનું કીધું છે, આ તો અલગ છે, આ તો વિશિષ્ટ અને વિલક્ષણ માર્ગ છે, એનાથી ઉપર ઠાકોરજીના લીલામાં અંગીકાર થવાની વાત છે. એટલે ગમે એટલો પાપ કરે પણ જો ભક્તિ હોય તો એવું પણ કહ્યું છે નારદ મુનિએ આગળ શ્લોકમાં કે એને યમરાજ કે કોઈ પ્રેત કે એવું કોઈ કશું બાધા ના કરી શકે, એટલો બધો એનું તેજ હોય ભક્તિનું હૃદયમાં કે એને ભક્તિ એટલે બીજું કંઈ નહીં, પ્રભુને ભજતા જેને ચસ્કો લાગી જાય અને પછી પ્રભુનું ભજન છૂટે નહીં. તો પાછું ભગવદ્ ગીતામાં સાક્ષાત યોગેશ્વર ભગવાને પણ કહ્યું છે 30, 31 અને 32મા શ્લોકમાં, નવમા અધ્યાયમાં, હા, નવમા અધ્યાયમાં 30, 31 અને 32મો શ્લોક કે જો જીવ પછી એવું કહ્યું છે, ત્યાં સુધી કહ્યું છે શ્રી યોગેશ્વર પ્રભુ શ્રી કૃષ્ણએ કે જીવ ગમે એટલો મહાપાપી કેમ નથી, અધર્મી કેમ નથી, પણ જો એક વખત એ મારે માટે ભક્તિ કરવાનો નિશ્ચય કરી લે છે તો એને ધર્માત્મા જાણવો. આ વિરોધાભાસ છે આમાં. પાપ કરેલો હોય એ પણ ધામમાં કેવી રીતે જઈ શકે? બુદ્ધિ હોય તો આવો પ્રશ્ન થાય, તર્ક પણ થાય. અને યોગેશ્વર પ્રભુ કહે છે કે ગમે તેવો પછી મહાપાપી કેમ નથી, પણ જો એક વખત એ ભક્તિનો નિશ્ચય કરી લે છે તો પછી એ તમારે ધર્માત્મા જાણવો. એટલે આ આપણે પ્રસંગમાં જોઈએ જ છે. પેલી જે વેનીદાસ માધવદાસને ત્યાં જે વેશ્યા માધવદાસે ઘરમાં રાખી હતી અને પછી મહાપ્રભુજીએ સમજાયા એમને કે આવું ના રખાય. જો કે મહાપ્રભુજી એ પણ જાણતા હતા કે આ લીલાની જીવ છે, પણ મર્યાદા તો રાખવી પડે ને. છેવટે જ્યારે એ ગુસાઈજીની હતી એટલે એમાંથી શરણે આવશે એવું વલ્લભ કહીને ગયા હતા. અને એ ગુસાઈજીને શરણે આવી તો ગુસાઈજી એના ક્યાં પાપ કશું જોયું છે? ભક્તિ માર્ગનો આ જે સિદ્ધાંત છે કે એક વખત ભક્તિ હશે તો ગમે એટલા પાપ હશે તો પણ પ્રભુની પ્રાપ્તિ થઈ જશે. તો કેટલા પાપ? એણે તો એમ જ કહ્યું હતું કે કૃપાનાથ, મેં તો દેહનો વેપાર કર્યો છે જીવનભર, અને મારા જેટલા શરીરના રોમ છે એટલા તો મેં લૌકિકમાં ધણી કર્યા છે, તો હવે આનો છેડો ક્યાં આવે આ પાપનો? પણ ક્યાં ભોગવવું પડ્યું? જ્યાં બ્રહ્મ સંબંધ થયો સર્વ પાપ નિર્મૂળ થઈ ગયા. અને સેવાની ઈચ્છા કરી તો ગુસાઈજી એમને સેવા પધરાઈ છે. એટલે જ્યાં આપણું ના ચાલે ત્યાં આપણે વલ્લભ પર છોડવું જોઈએ. પણ અહીંયા ગોવિંદદાસ ભલ્લાની વાત કરું કે બહિર્મુખીઓ જ્યારે બોલતા હોય તો ધ્યાન ના આપવું, એના માટે ખાસ આ પ્રસંગ લીધો મેં. તો હવે જ્યારે ઠાકોરજી અકળાયા કે આ તો મદથી ભરાઈ ગયો છે, આ એક જ સારામાં સારી સેવા કરે છે એવું બોલે છે, એવું માને છે, મારી સામે દર્શન કરવા રોજ આવે છે, એને જોઈને મને તો હવે ત્રાસ થાય છે, હવે આનો નિવેડો લાવવો પડશે. એટલે આપે અડેલમાં વલ્લભને પ્રેરણા કરી, વલ્લભે પધારી અને જાણ્યું, વલ્લભે એને આજ્ઞા કરી કે તું હવે આ બધી જગ્યાએ ભિક્ષા માગવાનું બંધ કર, તારી સેવા સારી છે, ઉત્તમ સેવા છે તારી, પણ આ બધું કષ્ટ ના લે. મારા ઠાકોરજી એવું ઈચ્છે છે કે તું બધાની સાથે હળીમળીને મહાપ્રસાદ લેજે. આવી કૃપા વિચારી વલ્લભ, કૃપા વિચારે એવું કોણ વિચારે? પરંતુ એ અડી ગયો, વલ્લભને અડી ગયો. એટલે આજકાલ પણ છે ને આવા બહિર્મુખ થયા પહેલાં શું હોય છે, જીવ કેવો હોય છે એ બતાવ્યું છે, અને પછી બહિર્મુખ થઈ ગયા પછી શું સ્થિતિ છે એનું વર્ણન કરીશ. એટલે વલ્લભને કે ના, હું દેવદ્રવ્ય તો નહીં લઉં. તો વલ્લભને તો શ્રીનાથજીના સુખ સિવાય બીજું કંઈ દેખાતું નથી, અને શ્રીનાથજીએ કહી દીધું કે આ મને શ્રમ આપી રહ્યો છે. અને એટલે મહાપ્રભુજીએ પછી બીજી આજ્ઞા કરી, તો કે ચાલ તું મારી સાથે અડેલમાં અમારું લેજે અધરામૃત, હું તો તારો ગુરુ છું ને, મારી આજ્ઞા છે, હવે તને દેવદ્રવ્ય ક્યાં આવવાનું? તો કે ના, હું ગુરુદ્રવ્ય પણ નહીં લઉં. બીજી ક્ષણે મહાપ્રભુજીએ કીધું કે હવે તું ચાલ્યો જા, હવે તું સેવા ના કરી શકે. અને આજ્ઞા થઈ ગઈ એટલે એની સાથે જ બહિર્મુખપણું પ્રાપ્ત થઈ ગયું. અને બહિર્મુખ થયા એટલે હવે ગામમાં જ્યાં ત્યાં પણ જાય તો એ શું કહેવાના મહાપ્રભુજી વિશે, જે અત્યારે બધા ભગવદીઓ કહે છે ને. એટલે કે પછી એ સેવાથી વિમુખ થઈ જાય અને વલ્લભની આજ્ઞાથી બહાર નીકળી જાય, પછી એને વિમુખતા પ્રાપ્ત થાય, બહિર્મુખતા. એટલે પછી એ તો ત્યાં સુધી કે એ તો મર્યાદાના મંદિરમાં સેવક થઈ ગયો. હવે વૈષ્ણવ છે, પુષ્ટિમાર્ગીય છે, અને મર્યાદા કેશવરાયજીના મંદિરમાં એ સેવક તરીકે રહી ગયો, એ કેટલી વિપરીત વાત છે. અને પછી એને વૈષ્ણવો માટે કે વલ્લભ માટે પછી આદર ન હોય, અને એની સાથે સંપર્કમાં જે આવે તો એ બધાનો બગાડ કરે કે હું તો આટલી સુંદર સેવા કરતો, હું તો આટલું સારી રીતે બધું કરતો, પણ છતાંય મને મહાપ્રભુજીએ કાઢ્યો, મને સેવા ન કરવા દીધી. એના વચનો આવા હોય. એટલે બહિર્મુખતા પામેલા જીવોના સંગમાં ક્યારે પણ ન આવવું. આજકાલ તો એટલું સુલભ છે, આમના સંગ કરવા હોય તો ફેસબુક ઉપર એ રાહ જોઈને બેઠા હોય છે કે મારું જેવું દુઃખ છે બહિર્મુખપણું, એવું બીજાને પણ પ્રાપ્ત થાય, એટલે બીજા પણ શોધે છે અને આવા મળી પણ જાય છે. એટલે આખો એવો એક સમાજ ઊભો થઈ ગયો છે કે જે બહિર્મુખતાને પ્રાપ્ત થયેલો તે વલ્લભને કે વલ્લભ કુલને માને નહીં, વલ્લભ કુલના ચરણ સ્પર્શ પણ ના કરે.
વલ્લભકુલ સાક્ષાત બિરાજતા હોય તે હવેલીનું અધરામૃત પણ ના લે, આવા જ સિદ્ધાંતો પ્રગટ કરે જે ગોવિંદદાસ ભલ્લાએ કર્યા. દેવદ્રવ્ય ના લેવાય, નહીંતર બહિર્મુખતા થઈ જવાય, અને ગુરુદ્રવ્ય ના લેવાય, એમનું અધરામૃત ના લેવાય, બહિર્મુખતા. આવા વાતાવરણની અંદર એ લોકો એટલો બધો મોટો બહોળો પ્રચાર કરે અને એમાં એમના આનંદનો અનુભવ થાય અને એ કેટલું મોટું એમનાથી પાપ થઈ રહ્યું છે એનો પણ એમને અહેસાસ ન થાય. અને એક તરફ આ સિક્કાની એક બાજુ છે, સિક્કાની બીજી બાજુ કદાચ ક્યાંક એવું લાગે કે વલ્લભના સિદ્ધાંતોથી કે વલ્લભના આજ્ઞાથી હવે અલગ રીતે વલ્લભકુલના દર્શન થઈ રહ્યા છે, તો એ એમ માનવું કે સમય પ્રમાણે એમને પણ અધિકાર છે નિર્ણય લેવાનો, અને એ જ્યારે સમય પ્રમાણે કોઈ નિર્ણય લઈ રહ્યા છે તો એ વલ્લભની આજ્ઞા હતી જ, કારણ કે મહાપ્રભુજીએ જે રીતે આપે પરિક્રમા કરી ખુલ્લા ચરણે વસ્ત્ર સીવેલા પણ ન પહેર્યા, પણ ગુસાઈજીએ એવું નથી કર્યું. અને ગુસાઈજી પછી આગળ જેમ જેમ સમય બદલાય કૂવાનું જળથી જ સેવા થવી જોઈએ, આ સિદ્ધાંત હવે કૂવાનું જળ છે તો એ વખતે જ્યારે હવે વલ્લભ કુલ આજ્ઞા કરે કે ના હવે આ જળથી કરો, એટલે એમાં મહાપ્રભુજીની જ આજ્ઞા સમજવી. અને છતાંય કોઈને એમ થાય કે આ જે બાળક છે તો બિલકુલ અમને એમ લાગે છે કે આ સાવ વલ્લભના સૌ જેમ અત્યારે જે બોલે છે વૈષ્ણવો બહિર્મુખ પ્રાપ્ત થયા, એ કદાચ એવું પણ કોઈ હોય તો એ પણ કોઈ જીવનું બળ નથી નાદ સૃષ્ટિનું કે એ બિંદુ સૃષ્ટિ વિશે કશું ઉચ્ચાર કરી શકે. એ તો સાક્ષાત મહાપ્રભુજી વલ્લભાચાર્યજી બધું આપ જ પ્રત્યક્ષ પ્રગટ જ છે. આપ સ્વયં કહીને લીલામાં ગયા હતા કે અમે લૌકિક લોકોની દ્રષ્ટિએ હવે નથી, પણ અમારા વૈષ્ણવો માટે તો અમે સદાય ભગવદીઓના ઘરમાં બિરાજીએ છીએ. આ શબ્દો શ્રી વલ્લભના હતા. એવું નથી કીધું એ વખતે કે અમે લીલામાં કાયમ માટે જઈએ છીએ, અમે બિરાજીએ છીએ. એટલે કે ભૂતલ પર છે, એમનું ધ્યાન બધે જ છે, એ ચિંતા એમની છે, એમના બાળકોની. એમાં આપણે આ ચિંતા ન કરવાની હોય, ઉપરથી દોષ વધે અને જે છે પણ ખોવવાનો વખત આવે, એટલા માટે. અને એક પ્રસંગ મેં પણ આ માર્ગમાં આવ્યો આજથી અમુક વર્ષ પહેલાં મેં જોયેલો, હું માની નહોતો શક્યો, પણ એ જે વલ્લભ મહાપ્રભુજી વલ્લભાચાર્યજી જ્યારે એમ ઈચ્છે કે ના મારે આ બાળકને પાછો ખેંચી લેવો છે ભર યુવાનીમાં, કઈ કારણ હશે શું કારણ હશે હું નથી જાણતો, પણ જે મેં દ્રશ્ય વોટ્સઅપ પર લોકોએ ચિત્ર જે મૂક્યા હતા એમાં એ પ્રસંગમાં શું કારણ છે એના સાથે મારે કોઈ કન્સર્ન નથી, પણ આ મેં દ્રશ્ય નજરે જોયું ત્યારે મને લાગ્યું હતું કે ખરેખર માર્ગની સ્થિતિ એ જે સંવાદ થયો છે ગોકુલનાથજીનો ઠાકોરજી સાથે, હરિરાયજીએ જે પેલા પરમાનંદ સ્વામી નામધારી સેવકથી કુલે સિદ્ધ કરાવીને. એ ખરેખર મને એનો અનુભવ એ વખતે કેમ થયો કે એ જે બાળક હતા એમને કંઈક કારણથી ગોકુલ મહાપ્રભુજીએ પાછા લેવા હશે, તો શું કારણ હશે એના વિશે આપણે કંઈ લેવા દેવા ન હોય, પાછળ આપણે ના જવાય. આપણને જે મળ્યું છે કે બ્રહ્મ સંબંધ અને સર્વ દોષથી મુક્તિ, અને આપણી પર આટલી બધી કૃપા કે જે તાપ આપણો હજારો વર્ષોથી હતો લીલામાં જવાનો પાછા, એ કોઈ આચાર્ય સંપ્રદાય, અત્યારે જે મોરારી બાપુ છે એવા કેટલા બધા બાપુઓ થયા અને કેટલા આચાર્યના સંપ્રદાયના વડાઓ થયા, એ પણ આપણને પાછા નથી લઈ જઈ શક્યા. એ આપણને વલ્લભ કુલ લઈ જઈ રહ્યા છે. એટલે આપણે તો આ જ સન્માનપૂર્વકની દ્રષ્ટિ રાખવાની. પરંતુ જે ઘટના ઘટી હતી, જે મેં જોઈ હતી, જે હું જોઈ નહોતો શક્યો, મેં વોટ્સઅપ ગ્રુપમાં બધાને વિનંતી કરી કે આ ચિત્ર કાઢી નાખો, કાઢી નાખો, ન રખાય. કારણ કે વલ્લભ બાળકને કાળ એવી રીતે લઈ ગયા કે જે કારમાં ડ્રાઈવ કરી રહ્યા હતા એ કારને એક્સિડન્ટ થઈ ગયો, અને એ કારના એક્સિડન્ટ થયા પછી એમની સાથે બેઠેલા વૈષ્ણવો અને ખવાસને એક લીટો પણ નથી પડ્યો આખા શરીરમાં, પરંતુ ફક્ત એ જે બાળક હતા એમનું જે સ્થિતિ થઈ એનું વર્ણન શબ્દોમાં ન થઈ શકે. એટલે આ ભાવ રાખવો કે આજે પ્રસંગ એવો આવ્યો ને આજે કે ગુસાઈજીને પણ લાંછન થયું, લાગ્યું કે આ આપ પેલા ભાઈલા કોઠારીની બહેનની સાથે મળીને રહો છો, તો આવું બધું તો એ વખતે પણ હતું. એટલે વૈષ્ણવ હોય તો આ જ દ્રષ્ટિ રાખવી કે ગુસાઈજી સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે, તો આપના બાળક પણ પૂર્ણ પુરુષોત્તમના અંશરૂપ છે. અને ગુસાઈજીએ જ કહ્યું છે 64માં નામમાં. એટલે આપણે એ જ ભાવ પર સ્થિર રહેવું. બાકી જવાબદારી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી આપના વંશની એ સંભાળી રહ્યા છે, એનું પ્રમાણ મેં હમણાં જ આપ્યું. આ કારમાં એક જ જણને ખેંચ્યા, બાકી બધાને એક લીટો ના પડવા દીધો. આવા શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી છે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.